જો ભાઈ, આજે આપણે નીકળવાનું છે ગામડે, એટલે સવારમાં જો ભાઈ બ્રેકફાસ્ટ કરવા માટે હું જાડુ બેઠા છે. મમ્મી ને પપ્પાએ કરી લીધો છે. બ્રેકફાસ્ટ કરીને પછી ઠેલા પેલા ગાડીમાં ભરીએ, પછી નીકળીએ.
તો જો ગામડે જવા માટે આપણે નીકળી ગયા છીએ, બધા જો ગાડીમાં બેસી ગયા છે અને હજી હાઈવે નથી ચડ્યા અને ટ્રાફિક એટલી બધી નથી નડતી, કારણ કે મને લાગે છે બધું પબ્લિક છે નીકળી ગયું હશે ગામડે જવા માટે કાં તો ફરવા જવા માટે. અને બધું વસ્તુનું પેકિંગ કરીને બધું ભરવાનું છે ને એ બહુ મુશ્કેલ કામ હતું, કારણ કે કાંઈ વસ્તુ રહી ન જાય, હેને નીરવ?
હા.
તો જો ક્યારની અમારી ગાડી અહીંયા ઊભી હતી, કારણ કે ટ્રેન આવવાની હતી ને, એટલે જો ફાઇનલી ટ્રેન આવી ગઈ. નાના હતા ને ત્યારે અમે દૂરથી આ બારીમાં ડોકા કાઢી કાઢીને ટ્રેન જોતા, પણ હવે એટલી બધી ટ્રેન જોઈ છે ને એટલે કાંઈ એટલું જોવાનું રહેતું નથી, પણ તોય જો અત્યારે જોઈ જ છીએ આપણે. તો જો આ ફાટક છે ને એ તૂટી ગયો હતો, ફાટક છે ને એ તૂટી ગયો હતો, એટલે ટ્રેન વહી ગઈ ને તો એના પછી તે થોડી ઘણી ટ્રાફિક થઈ હતી. પછી જે દાંડો હતો ને એને આવી રીતે ખસેડી નાખ્યો ને પછી બધી ગાડી જવા માંડી, એટલે આપણી ગાડી નીકળી ગઈ ને મમ્મી?
હા, બચી ગયા.
હા, બચી ગયા. અને જે દાંડો પડ્યો હતો ને ફાટક તૂટતો હતો ને એ મેં અને મમ્મીએ બેએ જોયો કા મમ્મી?
હા,
પણ સારું થયું આગળનો જે દાંડો બંધ હતો ને એટલે, બાકી તો કોઈક ગાડી માથે જ પડત.
હા, આગળ બે ત્રણ ગાડી હતી, ગમે એને માથે પડત.
હા.
દિવાળીનો સમય છે ને એટલે રસ્તા ઉપર ટ્રાફિક તો જોવા મળશે જ. જો અમારી જેમ બધા લોકો છે ને ગામડે જતા હોય એટલે જામ થઈ ગયો છે. લગભગ અમે છે ને દિવાળી ઉપર પ્લાન જ નથી કરતા, પણ આ વખતે પ્લાન બની ગયો છે એટલે ગામતરા કરવાના છે બધી. જો ભાઈ વાગી ગયા છે 1:45 અને અમે પહોંચી ગયા છીએ સારંગપુર મંદિરે દર્શન કરવા માટે. અને 2 વાગે મંદિર બંધ થઈ જાય એવું કહે છે, એટલે જો ભાઈ દર્શન થાય તો સારું, એટલે ફટાફટ જઈએ છીએ. જો ભાઈ એટલી બધી ભીડ છે ને કે આખાના આખા જો ભાઈ પાર્કિંગ છે ને એ ફૂલ છે. જો ભાઈ દાદાની દયાથી છે ને આપણે દર્શન થઈ ગયા છે. એવું લાગતું હતું કે 2 વાગે બંધ થઈ જાય, પણ મસ્ત દર્શન થઈ ગયા. જો ભાઈ આપણે રક્ષાસૂત્ર અહીંયાથી લઈ લીધું છે મંદિરથી. કેટલા દિવસથી આપણે લેવું છે. જો ભાઈ બાપાનો પ્રસાદ લઈ લીધો છે, હવે જમી લઈએ. જો ભાઈ આપણે છે ને દાદાના દર્શન થઈ ગયા, પ્રસાદી લેવાઈ ગઈ. હવે પાર્કિંગ બાજુ જઈએ છે કારણ કે નીકળવાનું છે અને હજી લોકો ભારી માત્રામાં જો આવે છે. જો ભાઈ અહીંયા મમ્મીની હાલે છે ફોટોગ્રાફી, કારણ કે મારા મમ્મી છે ને ફોટા પડવાના ભારે શોખીન છે. જો નવા નવા એંગલથી જો મારા પપ્પા ફોટો પાડે છે. આ બિલ્ડિંગ જો કેટલું જબરજસ્ત છે. પહેલાં અમે સારંગપુર આવ્યા છીએ પણ અહીંયા નથી આવ્યો. આ બાજુ અલગ પાર્કિંગે આ વખતે ગાડી મૂકી છે એટલે અહીંયાથી હાલવાનું થયું છે. તો જો ભાઈ દર્શન થઈ ગયા છે અને પાછું ગાડીમાં બેસી ગયા છે અને હવે જવાનું છે ગામડે.
એટલું લેટ થઈ ગયું છે ને કે વાત જવા દ્યો, કારણ કે આજે ટ્રાફિક બહુ એટલે બહુ છે રસ્તામાં, કારણ કે બધા લોકો ગામડે જ જાય છે એટલે.
તો જો લાઠીએ આપણે ગાડી ઊભી રાખી છે, ચા અને સોડાનો બ્રેક પડ્યો છે. જો મમ્મી અને પપ્પાએ લીંબુ શરબત પીધું છે, નીરવે થોડીક એવી ચા પીધી છે અને મેં લીંબુ સોડા પીધી છે. તો જો બધા અલગ અલગ પીધું છે અને પાછા ગાડીમાં બેસી જાવ. હવે કેટલું દૂર છે નીરવ?
હાલો હવે અડધો કલાક.
અડધો કલાક બસ, હવે નજીક જ છે. તો હમણાં આપણે પહોંચી જાવ આપણા ગામ.
હાલો.
હા હાલો, ત્યારે બેસી જઈએ પાછા ગાડીમાં.
ચા અને સોડાનો બ્રેક પૂરો થઈ ગયો છે, હવે અડધી કલાક રહી છે એટલે ફટાફટ ભગાઈએ. બીજું હું ખાન તો પડી ગઈ છે.
અને કોમ્બિનેશન કેટલું જોરદાર છે, એક એકદમ ગરમ અને એક એકદમ ઠંડુ, ચા અને સોડા.
જેને સોડા ભાવે સોડા પીવે, જેને ચા ભાવે ચા પીવે.
મારું ફિક્સ હોય, મને લીંબુ સોડા બહુ જ ભાવે અને અહીંયાની બહુ મસ્ત હતી, એકદમ ખાટી અને એકદમ ખારી.
ચાય મસ્ત હતી, ખાટી અને ખારી.
ચા તો ગળી જ હોય, કાં તો મોળી હોય ને કાં તો ગળી હોય. કેવી હતી, ગળી હતી કે મોળી હતી?
ખારી.
ખારી તો ન હોય.
આ શરબત એ મસ્ત હતું, લીંબુ શરબત. મેં ગળ્યું અને ખારું.
વાહ, ખાટું નહોતું?
ખાટું હતું.
તો જો મમ્મીએ ખાટું, ખારું અને ગળ્યુંનો સ્વાદ લીધો છે, મેં ખાલી ખાટા અને ખારાનો સ્વાદ લીધો છે અને નીરવે ખાલી ગળાનો સ્વાદ લીધો છે.
જો ભાઈ ગોઢાવદર પહોંચી ગયા છીએ અને અત્યારે જમવાનું છે અમારા ફઈના ઘરે. તો બધા જો આખી ગેંગ જમવા માટે જાય છે. હું કેવું ગવા?
જમવું તો પડશે ને, પછી રાતે પ્રોગ્રામ કરવાનો છે મસ્ત.
ભજીયા અત્યારે જમવામાં છે ને, રાતે પ્રોગ્રામ ભજીયાનો છે.
મોડેકથી છે થોડું.
જો અમે ધાબે બેઠા છીએ અને નીચે જો ભજીયાનો પ્રોગ્રામ હાલે. જો અત્યારે ગામડે છે ને ભજીયાનો પ્રોગ્રામ છે અને જો કાકી, બે કાકી ભજીયા અત્યારે બનાવે છે અને અહીંયા જો બધી મંડળી બેઠી છે, જો અહીંયા બેઠા જ છે વાટે અને બધા જો જમવા માટે બેસી ગયા છે. જો કેવાક બિનાસ ભજીયા?
એક નંબર. આવે તો થાય ને.
એવું છે, પતાઈ દીધા. જો આવા દ્યો ભજીયા, આવા દ્યો. જો ભાઈ ભજીયા ખાવા માટે બધા લોકો જો બેસી ગયા છે, દબદબાટી બોલાવે છે. જો ભાઈ બટેકાના છે, મેથીના છે, રીંગ ભજીયા છે, પટ્ટીના છે, ખીર છે, છાશ છે, સલાડ છે. કેવા છે ભજીયા મહેમાન? આ ક્લાસ. જો અત્યારે અમે આ ફઈની અહીંયા જમવા આવ્યા. કેમ છે ભાઈ? સારું છે ને? જય ગોપાલ.
જય ગોપાલ. આ તો મજા જ હોય ને.
તો જો અત્યારે અહીંયા ખરીદી હાલે છે, અહીંયા ઉલટું છે, બધાય છે ને મમ્મી અમદાવાદ ખરીદી કરવા આવે ને મમ્મીને અહીંયાથી ખરીદી કરવી.
હા,
જોવો અમદાવાદ વાળાને રાજકોટ વાળાને ગામડે અહીંયા ગોઢાવદરમાં ખરીદી કરવી. જોવો
આ અમદાવાદ નો માલ છે ને, અમે અમદાવાદ વાળા જ પાછા લઈ જઈએ છીએ રિટર્ન.
હા, અમદાવાદ નો જ માલ છે. જોવો હા, જો
આમ જો આવી વેરાયટી તમને આખા અમદાવાદમાં નહીં જોવા મળે.
હા, અમદાવાદની જ છે વેરાયટી. જો ફઈ છે ને કુર્તીનું ને બધું કરે છે, એના કાકાને એની બધી ઈ કુર્તીનું કરે છે, ત્યાંથી આ માલ આવે. જો બધી મસ્ત કુર્તી છે.
જો ભાઈ ફઈના ઘરેથી પાછા આપણા ઘરે આવી ગયા છીએ અને બધા લોકો જો ડિસ્કસ કરે છે કે ક્યાં કોણ હું હે, જો કે ધાબે કોણ હુએ, જો એવી રીતે બહાર કોણ હુએ, વાતુચીતું બધાની હાલે છે. જો ભાઈ ગોઢાવદર ગામેથી હલડી ગામે છે ને આઈસ્ક્રીમ ખાવા જઈએ છીએ, સ્પેશિયલ કોઠીનો આઈસ્ક્રીમ. અને આ ભાઈ જો ભાઈ ગાડી ધીમી હકાવતો નથી, તારી કમ્પ્લેન બહુ આવે છે.
એટલે મારી ગાડી ઉપર જ
આવશે, ગોલા આવશે, ગોલા.
જો બધાય ફૂલ એટલે ફૂલ ટોળકી જાય છે અત્યારે. જો ખાવો છે ને કોટીન આઈસ્ક્રીમ?
ખાવો જોઈએ ને. નીરવ મને ત્યાંથી રિશ્વત દેતો હતો કે આપણે ગામડે જાવ ને ત્યાંથી તને સલેડીનો આઈસ્ક્રીમ ખાવા લઈ જાય.
સલેડીનો પણ
મને કહેતા હતા, 3 દિવસથી કહેતા હતા લઈ જાશો લઈ જાશો, હજી આજ પહેલો દિવસ થયો, હજી નથી લઈ ગયા.
ઈ વાત સાચી. તારી કમ્પ્લેન વધતી જાય છે ભાઈ, તું લઈ જા બધાને.
એ ભાઈ કે ભાઈ ગામ વાતું કરે.
હલડીનો અમારે આઈસ્ક્રીમ છે ને ફૂલ પ્રખ્યાત છે કોઠીનો. જો ભાઈ આ છે હલડી ગામ અને એટલું અત્યારે રાતે ધબધબે છે ને કે વાત જવા દો, કારણ કે અહીંયાનો કોઠીનો આઈસ્ક્રીમ છે ને બહુ પ્રખ્યાત છે. જ્યાં તમને જોવા મળશે અહીંયા નક્કરી ફોર વ્હીલ જોવા મળશે, કારણ કે પબ્લિક છે ને કોઠીનો આઈસ્ક્રીમ દૂર દૂરથી અહીંયા ખાવા આવે છે. હવે તો ઘણું બધું ચાલુ થઈ ગયું છે. અહીંયા કોઠીનો આઈસ્ક્રીમ છે, અહીંયા ગોલા છે, આ બાજુ નાસ્તા પાણીનું છે, પણ પબ્લિક જો હજી આવવામાં જ છે. જો ભાઈ આપણો આઈસ્ક્રીમ આવી ગયો છે અને બધાએ જો આઈસ્ક્રીમ ખાવાની શરૂઆત કરી દીધી છે. એમણે મગાવ્યો છે સીતાફળ, અહીંયા માવા મલાઈ છે, આ બાજુ અંજીર છે અને સામે સીતાફળ છે. અલગ અલગ પ્રકારના બધા મગાવ્યા છે. જો ભાઈ બીજો રાઉન્ડ ચાલુ થઈ ગયો છે આઈસ્ક્રીમનો. આ લોકો હવે ખબર નહીં કેટલા રાઉન્ડ લેવાના છે આઈસ્ક્રીમના, કઈ સમજાતું જ નથી. સીતાફળ પછી જાંબુ, જાંબુ પછી હું આવી નક્કી નહીં હવે.
જાંબુ પછી બીજું કાંક આવશે, ગોલા આવશે, ગોલા.
જો ભાઈ હવે આ લોકો છેલ્લો પાછો સામૂહિક ગોલો મગાવ્યો છે. એમ કે છે આ લોકો કે બધા ટેસ્ટિંગ કરવા માટે મગાવ્યો છે. હવે ખબર નહીં ટેસ્ટિંગ કરે છે કે ઉલાળે છે. જો ધબધબાટી બોલા. જો રાતના વાગ્યા છે 12 અને ફાઇનલી ગામમાં પાછા આવી ગયા છે અને હવે સૂઈ જઈએ. અને ગામડે આવ્યો ને તો પહેલાંની નાનપણમાં અહીંયા બહુ આવતો હું, તો ગોઢાવદરની પહેલાંની યાદો જોડાયેલી બધી તાજા થઈ ગઈ. તો કાંઈ નહીં, હવે ફટાફટ સૂઈ જઈએ. I hope કે તમને આજનો મારો આ બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો શું કરવાનું તમને ખબર જ છે. લાઇક કરો, કોમેન્ટ કરો, મિત્રો સાથે શેર કરો, ફેસબુકમાં ફોલો કરો, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.